લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું Gujarat રાજ્યમાં આગામી સાત મેના મતદાન થવા જઈ રહ્યું છે. રાજકોટ જિલ્લા પ્રશાસન દ્વારા મતદાન જાગૃતિ અભિયાન થકી મતદારોમાં જાગૃતતા ફેલાવવાની સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. ઓછું મતદાન શા માટે થાય છે તેના કારણો જાણી આ વખતની ચૂંટણીમાં વધુને વધુ મતદાન કરાવવા જિલ્લા પ્રશાસને કમર કસી છે. રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ રાજકોટ મિરર સાથેની ખાસ વાતચીતમાં મતદાન જાગૃતતા સહિત રાજકોટના ઓછા મતદાન વિસ્તારોમાં વધુ મતદાન કરાવવા માટે કેવા પ્રયાસો હાથ ધરવામાં આવશે તે માટેની વિશેષ ચર્ચા કરી હતી.
આગામી સાત તારીખે Gujarat રાજ્યમાં લોકશાહીના સૌથી મોટા પર્વની લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું મતદાન થવા જઈ રહ્યું છે. રાજકોટ જિલ્લા પ્રશાસન દ્વારા મતદાન જાગૃતિનું ખૂબ સરાહનીય કામ કરવામાં આવી રહ્યું છે. મારી સાથે અત્યારે રાજકોટ કલેક્ટર પ્રભવ જોશી સર જોડાઈ ગયા છે. સીધી જ એમની સાથે વાત કરીશું. સર, સૌપ્રથમ તો મતદાન જાગૃતિ અભિયાન ખૂબ સારી રીતના આપના દ્વારા કરવામાં આવી રહ્યું છે. કઈ કયા કાર્યો કરવામાં આવ્યા?
જી, એના માટે અમે એનાલિસિસ કર્યું કે ઓછા મતદાનનું મેન મેન શું કારણ રહે છે અને ગ્રામીણ વિસ્તારોમાં ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરતા કાર્યક્રમ કરવામાં આવ્યા. શહેરી ક્ષેત્રોમાં રેસિડેન્ટ વેલફેર એસોસિએશન્સને ત્યાં જઈને શહેરી વિસ્તારોમાં અમે સોસાયટીઓમાં મિટિંગો કરી, અલગ અલગ યુથ આઇકન ચેતેશ્વર પુજારા સાહેબ હોય કે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન હોય, બધા સાથે એમઓયુ કરી અમે એ દિશામાં આગળ વધી રહ્યા છીએ.
ગત ચૂંટણીની સાપેક્ષમાં સાઠ ટકાથી વધુ મતદાન થયું હતું રાજકોટ જિલ્લાનું. તેની સાપેક્ષમાં હવે કેટલું મતદાન વધારે કરાવવું છે, કેટલા ટકાનું વધુ મતદાન થઈ શકે?
અમારી ધારણા છે કે આ બધા પ્રયાસોથી, લોક જાગૃતિથી અને રાજકોટના જે યુવાનો છે, વડીલો છે, જે પોતાની જે ફરજ સમજે છે, એનાથી ગત વર્ષ કરતાં સારી એવી માત્રામાં વધારે મતદાન આ વર્ષે થશે.
સર, સ્વીપ દ્વારા ઘણા ખરા પ્રોગ્રામો કરવામાં આવ્યા છે, ખાસ કરીને ગામડાઓની અંદર વધુ મતદાન થાય તે માટેના શું પ્રયાસો રહ્યા?
ગામડાઓની અંદર અલગ અલગ આંગણવાડી કાર્યકર્તાઓ દ્વારા મહિલાઓ માટે સભા કરવામાં આવી છે. અલગ અલગ સાત બારના ઉતારાઓ ઉપર સંદેશો, ગેસના બાટલાઓ ઉપર સંદેશો, પત્રિકાઓની વહેંચણી, શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનુરોધ પત્ર વગેરેની વહેંચણી કરી ગ્રામ લોકોને જાગૃત કરવામાં આવી રહ્યું છે.
રાજકોટના કયા એવા મત વિસ્તારો છે જેના ગત ચૂંટણીમાં ઓછું મતદાન થયું હતું, હવે ત્યાં વધુ મતદાન થાય તે માટેના પ્રયાસો કેવા રહેશે?
રાજકોટના જે વેસ્ટ કોન્સ્ટિટ્યુઅન્સી છે એમાં અમુક જે મતદાર છે એમાં ઘણા બધા બહારથી ટ્રાન્સફર થઈને આવતા સરકારી કર્મચારીઓ પણ અહીંયા રહેતા હોય છે અને એ લોકો માટે પણ અમે એમની નોંધણી અને ડિલિશન માટેનું કેમ્પો જે તે ઓફિસોમાં જે તે વખતે કરેલા, સાથોસાથ મોલ્સમાં ફ્લેશ મોબ વગેરે કરી જનજાગૃતિ કેળવવામાં આવી રહી છે.
સર, ફ્રેશર મતદારો જે છે, જે નવું મતદાન કરવા જવાના છે, એ લોકોને શું મેસેજ આપવો છે? એ તે લોકોને કેવી રીતના આપ મોટિવેટ કરો?
જે પ્રથમવાર જે મતદાન કરવા જવાનું છે એમને ખાસ કરીને કહેવું છે કે આ એક આપણું પ્રથમ અધિકાર છે જે બંધારણ દ્વારા આપણને આપવામાં આવેલું છે. સાથોસાથ બીજા તમામને આ કહેવું છે કે અમુક વાર બને કે આપણું ચૂંટણી કાર્ડ ખોવાઈ જાય કે આપણે હાથ વગે ના હોય તો પણ બાર જેવા ડોક્યુમેન્ટ્સ છે જે આપ લઈને ત્યાં જઈ શકશો. ખાસ કરીને આધાર કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, પાન કાર્ડ જેવા ડોક્યુમેન્ટ્સથી પણ જો આપનું નામ મતદાર યાદીમાં હશે તો મતદાન આપને કરવામાં કરી દેવામાં આવશે. એ સિવાય મોબાઈલ ખાસ અલાઉડ નથી, એ બાબતની ખાસ ધ્યાન રાખવામાં આવે.
સર, પ્રશાસન દ્વારા એપ્લિકેશન પણ જે લોન્ચ કરાઈ છે, એ એપ્લિકેશન વિશે થોડીક માહિતી આપો, લોકોને કેવી ઉપયોગી બની છે?
પોતાનું નામ મતદાર યાદીમાં છે કે નહીં એ ચકાસવા માટે વોટર હેલ્પલાઇન છે. દિવ્યાંગ મતદારો માટે સક્ષમ એપ કરીને છે, જેમાં પોતાની વ્હીલચેરની રિક્વાયરમેન્ટ વગેરે નોંધાવી શકે છે. સુવિધા જે એપ્લિકેશન છે એ અલગ અલગ પોલિટિકલ પાર્ટીઝ માટે છે, જે એના થકી કોઈ પણ રેલી હોય કે વાહન પરમિશન હોય એની પરવાનગી લઈ શકે છે. તથા જે સી વિજિલ કરીને, સિટીઝન વિજિલ કરીને એપ છે, એમાં કોઈને પણ ફરિયાદ નોંધાવી હોય આચારસંહિતા ભંગ બાબતની તો એ એ નંબર ઉપરથી નોંધાવી શકે છે સી વિજિલ પર. સાથોસાથ વન નાઇન ફાઇવ ઝીરો કરીને પણ ટોલ ફ્રી નંબર છે, એમાં પણ કોલ કરી શકે છે.
સર, મતદાન કરવું એ નૈતિક ફરજ હોય છે, ત્યારે લોકો એ માત્ર દસ મિનિટ કાઢી મતદાન મથકે જઈને મતદાન કરવું જોઈએ. એક અપીલ, એક મેસેજ શું પાસ આઉટ કરવા માંગો છો?
મારું એ જ વિનમ્ર વિનંતી છે કે આપે આપણે લોકશાહી પ્રત્યે જે આપણું ફરજ છે એ નિભાવીએ અને ફરજિયાત મતદાન કરીએ.
રાજકોટ જિલ્લાના કલેક્ટર પ્રભવ સર દ્વારા હાલ મતદાન જાગૃતિની ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. જિલ્લા પ્રશાસન દ્વારા પણ ગામડા ગામ સુધી મતદાન જાગૃતિ અભિયાન કરવામાં આવ્યું છે. લોકોએ નૈતિક ફરજ સમજી માત્ર દસ મિનિટનો ટાઈમ કાઢી અને અચૂક મતદાન કરવું જોઈએ. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર, રાજકોટ.